હેલો, નમસ્કાર અને જય હિન્દ મિત્રો, હું વિજયવાડા સરકારી ભરતી ચેનલ ઉપર તમારું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું કે જે વિદ્યાર્થી મિત્રો સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે અને પોતાનો દિવસનો ઘણો એવો અને પોતાની લાઈફનો ઘણા એવા સમય બારોબાર જાયા વગર પણ પોતાની પરીક્ષાઓની તૈયારી કરે છે અને અંતે જે લોકો એક્ઝામ લે છે તે લોકો પ્રશ્નપત્રો ચેક કરે છે ત્યારે ઘણી એવી બેદરકારીઓ સામે આવી છે, જેનાથી ખરેખર દુઃખ થાય છે કે જે લોકો વર્ષોની મહેનત કરે છે તેની મહેનત ઉપર પાણી ફરી જાય છે. તો આજે આવી જ એક ઘટના બની છે જીપીએસસી દ્વારા, જે આપણું ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન છે, બરાબર છે, તેના દ્વારા એક્ઝામ લેવામાં આવી છે, જેમાં ઘણા એવા અપીલો કરવામાં આવી છે, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા ઘણી એવી અપીલો કરવામાં આવી છે. જે વિદ્યાર્થીનું નામ હાલમાં મેરિટમાં છે તેવા લોકોએ પણ આવી બેદરકારી ફરીથી ના થાય તેના માટે અપીલો જાહેર કરી છે. 29/2/2024ના રોજ દિવ્ય ભાસ્કર દ્વારા એક પ્રેસ not જાહેર કરવામાં આવી છે. તેમાં તમામ ડિટેલમાં માહિતી આપેલી છે કે જીપીએસસી દ્વારા એવી ઘણી બધી ભૂલો થઈ છે એક્ઝામ લેવામાં કે જ્યારે વર્ષોની મહેનત જે વિદ્યાર્થીઓ કરી રહ્યા છે તે ખરેખર પાણી ફરી જાય એવું લાગે છે. આના દ્વારા તેઓ લોકોએ પડકાર કર્યો છે હાઈકોર્ટની અંદર, તો હવે નિર્ણયની રાહ જોવાની રહેશે. હવે તે ભૂલોની આપણે વાત કરીએ તો જે આ બોર્ડ દ્વારા પરીક્ષા લેવામાં આવી છે તેમાં તેને પૂછવામાં આવ્યું હતું કે ભાઈ, તમારે લોકોએ આના માટે એક મોડર્ન આન્સર કી તૈયાર કરવી જોઈએ કે જેનાથી કયા વિદ્યાર્થીના પ્રશ્ન સાચા છે અને ખોટા છે તે જાણ થાય. તો જીપીએસસી દ્વારા જણાવવામાં આવ્યું છે કે અમારા દ્વારા કોઈપણ જાતની મોડર્ન આન્સર કી તૈયાર કરવામાં આવતી નથી. અરે, ધોરણ 10 અને 12ની પરીક્ષા માટે પણ આન્સર કી તૈયાર કરવામાં આવે છે, બરાબર છે. તો તમે એવડી મોટી વર્ગ 1 અને 2ની પરીક્ષા માટે પણ આન્સર કી તૈયાર કરતા નથી. આ ખરેખર વિચારવા જેવી બાબત છે. અને ઘણા એવા પ્રશ્નો છે જેમાં વિદ્યાર્થીઓના પ્રશ્ન સાચા હોવા છતાં ખોટા કરવામાં આવ્યા છે અને ખોટા હોવા છતાં સાચા કરવામાં આવ્યા છે. હવે આનું કારણ તો માત્ર તે લોકો જણાવી શકે છે કે કઈ રીતના આવું બન્યું છે, શું તેની બેદરકારી છે કે પછી આમાં કોઈ પણ જાતનું કૌભાંડ છે. તો તેમાં કઈ રીતના બન્યું છે કે પહેલો પ્રશ્ન હતો કે શબ્દોની જોડણી સુધારો અને પ્રશ્નના જવાબમાં વ્રીહીનો જવાબ આવતો હતો, તો ઉમેદવારે વ્રીહી લખ્યું. બંને ઉમેદવારોનો જવાબ સમાન હોવા છતાં પણ એક વિદ્યાર્થીનો જે સવાલ છે તે સાચો છે અને બીજાનો ખોટો છે. આવું કઈ રીતના બની શકે? એક પેપરમાં સેમ ક્વેશ્ચનનો અલગ અલગ જવાબ બની શકે નહીં. તેવી જ રીતના બીજો પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે લોખંડ ગરમ છે કે નહીં તે વાક્યને પ્રશ્નાર્થ વાક્યમાં ફેરવવાનું હતું, જેમાં ઉમેદવારે લખ્યું શું લોખંડ ગરમ છે, તે ખરેખર સાચો જવાબ છે, બરાબર છે. ઉમેદવારનો જવાબ સમાન હોવા છતાં પણ પેપર તપાસનારે એકનો જવાબ સાચો અને એકનો ખોટો, એવી રીતના કર્યું છે. આન્સર કી સેમ હોવા છતાં, ક્વેશ્ચન સેમ હોવા છતાં, આન્સર પણ સેમ છે, છતાંય પણ એક વિદ્યાર્થીનો પ્રશ્ન સાચો અને એકનો ખોટો. આમાં ખરેખર ઘણી એવી બેદરકારીઓ જાહેર થઈ છે, બરાબર છે. ઘણા એવા પ્રશ્ન લખ્યા છે છતાંય પણ તેમાં લખવામાં આવ્યું છે કે આ ક્વેશ્ચન તમે લખેલો નથી. ખરેખર ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન એવડી મોટી એક્ઝામ લેનાર બોર્ડ તરફથી આવી બેદરકારી થઈ શકે તે ખરેખર દુઃખની વાત છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે જે તૈયારી કરી છે રહેલા લોકો છે તેના માટે ઘણી એવી દુઃખની વાત છે આ કે આવું બનતું રહેશે તો કઈ રીતના તે લોકો રાત દિવસ મહેનત કરે છે તેની સફળતા તેને કઈ રીતના મળશે? જો આવું ને આવું કૌભાંડ, આ ભૂલ હોય તો સમજી શકાય, પરંતુ જો આ કૌભાંડ હશે તો આમાં ઘણા એવા પ્રશ્ન બીજા પણ નીકળશે કે આમાં કોઈ પણ જાતના પૈસાની લેવડ દેવડ થઈ અને આવું બન્યું છે કે પછી શું પ્રશ્ન છે આખા. હવે તેવી જ રીતના ત્રીજા પ્રશ્નની વાત કરી લઈએ તો સામંત્રિક તંત્રીને શુભેચ્છા પત્ર લખવાના પ્રશ્નનો ઉમેદવારે સંપૂર્ણ પત્ર લખ્યો હતો, પરંતુ પેપર તપાસનારે 0 ગુણ આપી લખ્યું કે ઉમેદવાર પ્રશ્નને સમજ્યા નથી, નિબંધની માહિતી પ્રાસંગિક નથી, જ્યારે પ્રશ્નમાં પત્ર લખવાનો હતો, બરાબર છે. હવે ચોથું કારણ એ છે કે ઉમેદવારે અંગ્રેજીના પેપરમાં સેક્શન એના જવાબ સેક્શન બીમાં લખી નાખ્યા ભૂલથી અને બીના જવાબ એમાં લખી નાખ્યા. તો તેમાં જે સેક્શન એ છે તેના જવાબ તમામ ખોટા કરી દેવામાં આવ્યા છે, તે તો બરાબર છે, બરાબર છે. તો સેક્શન એના તમામ જવાબ ખોટા થયા તો સેક્શન બીના તમામ જવાબ પણ ખોટા થવા જોઈએ, કારણ કે અદલા બદલી થઈ ગયા છે એકબીજાના ક્વેશ્ચન. પરંતુ એવું નથી થયું. જ્યારે સેક્શન એના જવાબને ખોટા ગણવામાં આવ્યા છે, જ્યારે બીના જવાબને સાચા ગણી દેવામાં આવ્યા છે. હવે પાંચમું કારણ, ઉમેદવારે પ્રશ્ન લખ્યો હોવા છતાં પણ જે ચેક કરનાર છે જેની ક્વેશ્ચન not attempt, એટલે કે તમે જે પ્રશ્ન છે તેનો જવાબ આપ્યો જ નથી તેવું લખી અને પ્રશ્નને નકારી દીધો છે. આ પાંચ મુદ્દાઓ ખાસ ધ્યાનમાં આવ્યા છે, બરાબર છે. આનું મેરિટ જાહેર કરવામાં આવ્યું છે, તે મેરિટમાં સિલેક્ટ થયેલા લોકોએ પણ આના માટે કોર્ટમાં અપીલ કરી છે કે આવું ના બનવું જોઈએ. ઘણા લોકોની રાત દિવસની મહેનત હોય છે, ઘણા વિદ્યાર્થીઓ આના માટે કપરી પરિસ્થિતિમાં પણ શહેરોમાં રહી અને ક્લાસીસ કરી અને તૈયારીઓ કરે છે, જ્યારે અંતે એક્ઝામ લેનાર બોર્ડ આવું કરે છે, આ ખરેખર દુઃખદ વાત કહેવાય, બરાબર છે. તો તમારું શું કહેવું છે આની અંદર કે આ ખરેખર એક ભૂલ છે ચકાસનારની કે પછી કોઈ પણ જાતનું કૌભાંડ છે, બરાબર છે. આ પ્રેસ not 29/2/2024ના રોજ દિવ્ય ભાસ્કર દ્વારા જાહેર કરવામાં આવી છે. તો આવી જ રેગ્યુલર અપડેટ માટે હમણાં જ આપણા ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી લેવું. આવા જ કારણો ફરીથી ના બને તે માટે તમારા મિત્રો સાથે આ વિડીયોને ખાસ શેર કરજો. મળીશું નવી ભરતી નવી અપડેટ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.